લાઈક કરી દઈએ અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજે. અત્યારે જોઈ લ્યો, આપણે પાંચમી વીણી છે તૈયાર રેડી. એટલી એટલી આપણા કપામાં વીણી છે અત્યારે. અને જોઈ લ્યો, અહીંયા આપણે આવડી આ ફૂટનો જે આપણે વીડિયો બનાવ્યો હતો તે જોઈ લ્યો, આ એરમાં ફૂટ પણ અત્યારે એટલી છે રેડી. જુઓ, આપણે ઘણા ટાઈમથી કીધું live આપણે થયા નથી, એટલા માટે આપણે આજે લાઈવમાં કપા હું તમને દેખાડું. જોઈ લ્યો, આ આપણે બે દી મુર આપણે કપામાં ફૂટનો વીડિયો બનાવ્યો તે આ એ છે, કેમ કે આપણે બકાલામાં પાણી આવતું હતું. અને આપણે જોઈ લ્યો, આ અત્યારે આમાં પાંચમી વીણી ચાલુ છે રેડી. અત્યારે જોઈ લ્યો, આપણે આ કપાસ છે અને તેમાં વીણી પણ ચાલુ છે અત્યારે, વીણવાનું પણ. ચલો, જે મિત્રો લાઈવમાં જોડાય તે વિડીયોને લાઈક કરી દે. જોઈ લ્યો, આપણો આ કપાસ અત્યારે વીણવાનું ચાલુ છે, બરોબર. મિત્રો, જે લાઈવમાં જોડાય તે વિડીયોને લાઈક કરી દે. જોઈ લ્યો, આમાં કપાસ લાઈવમાં અત્યારે તમને દેખાડું છું. એટલે આપણે આ વીણવાનું ચાલુ છે અત્યારે કપાસ રે, બરોબર. જે મિત્રો લાઈવમાં રહે તે વીડિયો લાઈક અવશ્ય કરી દે. ઘણા સમય પછી live થયા છીએ આપણે. જોઈ લ્યો, આપણે જો આ બાજુ વીણ વીણાઈ ગયો છે અને આ બાજુ આપણે અત્યારે વીણવાનું ચાલુ કરેલું છે. અને આ ભાગ અત્યારે જોઈ લ્યો, આખો બધોય બાકી છે વીણવાનો રેડી. live છે એટલે અત્યારે આમાં તારીખ કે એવું તો કંઈ કહેવાનું હોય નહીં. રેડી, આ કપા જોઈ લ્યો આપણો. મિત્રો, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, લાઈક કરી દોડજો. જો આપણે જે ફૂટનો કપ્પા આપણે દેખાડ્યો હતો કે કપામાં એટલી ફૂટ છે તે આવડી. જો આપણે આયરમાં બકાલું આવેલું છે, એના હિસાબે પાણી આવતું હતું એટલે વાયરમાં એટલી ફૂટ થઈ ગઈ છે, બરોબર.
હા મિત્રો, વિડીયોને લાઈક કરી દો. હવે આપણા કપા અત્યારે એટલી વીણી તૈયાર છે અત્યારે, અને આપણે છે આ કપાસમાં પાંચમી વીણી. આપણે બહુ જાજા સમય પછી live થયા છીએ, તો મિત્રો વિડીયોને લાઈક કરો. જોઈ લ્યો, આયરમાં પાણી પીધું છે એટલે આ એકદમ લીલવણી આયર છે. આપણે બકાલામાં પાણી પાવી છે તેના હિસાબે જોઈ લ્યો, આયર એકદમ તમને લીલવણી દેખાતી છે. અને આ બાજુ આપણે પાણી નથી આવ્યું એટલા માટે આપણા કેમેરો ફેરવી નાખવી. ચાલો રેડી, જોઈ લ્યો live. આપણે અત્યારે હજી કપાસમાં વીણવાનું ચાલુ છે. જે મિત્રો લાઈવમાં જોડાય તે વિડીયોને લાઈક અવશ્ય કરી દે. એટલે આપણી આ કપાસ આપણો રેડી, અત્યારે એટલી એટલી વીણી તૈયાર છે આમાં. હલો મિત્રો, લાઈવમાં જોડાય તે વિડીયોને લાઈક કરી દીજે કરી દીજો અવશ્ય. એટલે આપણે રેડી, એટલી એટલી વીણી તૈયાર છે. હજી હું તમને આગળ જઈને પણ દેખાડું, જોઈ લ્યો. રેડી, જો આ મારી પાછળ દેખાતો હોય તે એ સાઈડ વીણેલો છે અને આ બાજુ અત્યારે આ વીણવાનો બાકી છે. આજે આપણે ઘણા સમય પછી live થયા છીએ યુટ્યુબમાં. અને મિત્રો, આનો વીડિયો આવતીકાલે સવારમાં આવી જશે અને આપણે મિત્રો આ આ ચેનલમાં બજાર ભાવને રાજકોટ, ધોરાજી અને ગોંડલ યાર્ડના બજાર ભાવ પણ મૂકવાના છીએ. જોઈ લ્યો રેડી, આપણે જોઈ લ્યો હજી એટલી એટલી વીણી તૈયાર છે હજી લાઈવમાં. અત્યારે હું તમને live દેખાડું છું. જો દેખાય મિત્રો, તો વિડીયોને લાઈક કરી દો.
એવું ભારી હું તમને બેક કેમેરામાં પણ દેખાડી દઉં. આ સામા તડકે ને અત્યારે જોઈ લ્યો, રેડી? એટલી એટલી વીણી આપણે તૈયાર છે કપાસમાં અત્યારે. આપણો જ કપાસ છે. જોઈ લ્યો, આમાં અત્યારે એમાં જો રીપડા પણ આ દેખાય છે. આપણે ઓલો નવી ફૂટનો વીડિયો બનાવ્યો હતો તે જોઈ લ્યો, અહીંયા છે. હમણાં હું તમને દેખાડું, રેડી? જોઈ લ્યો, અહીંથી આપણે જો આ બકાલું પાવા હાટું પાણી આપતા હતા આ સાઈડ, ત્યારે જુઓ આમાં એટલી એટલી ફૂટ પણ થઈ ગઈ. આપણે બકાલામાં પાણી પાયું ત્યારે જોઈ લ્યો, આ આપણે આખામાં પાણી પાયું હોય તો અત્યારે એટલી એટલી ફૂટ હોત આખા ખેતરમાં. એ જો આ ખડ અને આ બાજુ આપણે બકાલું આવેલું છે ત્યાં તેને પાણી પાવા સાટું આમાં પાણી આવવા દેતા હતા. તેના હિસાબે જો આ કપામાં એટલી ફૂટ થઈ ગઈ છે. બાકી જ્યાં પાણી નથી પીધું ત્યાં હજી ફૂટ નથી કપાસમાં. જોઈ લ્યો, અત્યારે લાઈવમાં હું તમને દેખાડી દઉં ફૂટ, બરોબર? તો મિત્રો વિડીયોને લાઈક તો કરો. જોઈ લ્યો, એટલી એટલી આ ફૂટ બધી કપાસમાં, રેડી? તો આ બધી કપાસમાં આ નવી ફૂટ છે આપણે. પણ મિત્રો આપણે આ વખતે બીજો ફાલ રાખવાના નથી, બરોબર? જો એટલી વીણી છે તૈયાર આપણે. જો આ બાજુ આ હેરમાં બકાલું છે, તેમાં પાણી પાવા પાતા હતા, તેના હિસાબે આ હેરમાં એટલી ફૂટ થઈ ગઈ છે. જોઈ લ્યો, અને અત્યારે આપણે આ કપાસમાં એટલી વીણી તૈયાર રેડી, જોઈ લ્યો. હા તો મિત્રો વિડીયોને લાઈક તો કરો યાર, તમારી સાટું એટલી મહેનતથી આપણે વીડિયો બનાવતા હોય. અને મિત્રો લાઈક કરો અને ચેનલ વિડીયોમાં આમાં નવા હોય લાઈવમાં તો આપણે ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો.
રેડી, આપણો અત્યારે live માં કપાસ છે અને આપણે અત્યારે પાંચમી વીણી ચાલુ છે. અને આપણે જો પાંચમી વીણી છે આ કપાસમાં, આપણે એકો એક વીણીના કપાસના વીડિયો બનાવેલા છે અને આ વીણીનો કેટલો થાય તે આપણે પાછો આનો વીડિયો બનાવશું, બરોબર? આ તો જોઈ લ્યો, હમણાં બેક કેમેરામાં પણ તમને દેખાડું. હાલો રેડી. તો એટલી વીણી અત્યારે live માં તૈયાર છે. મિત્રો કોમેન્ટ પણ કરજો જો તમને આમાં બરોબર ન દેખાતું હોય તો, બરોબર? લાઈવ ચેટ આપણે ચાલુ કરી દીધું છે અત્યારે. તમે આમાં કંઈ પણ કોમેન્ટ કરી શકો છો, કંઈ પણ એટલે ખરાબ નહીં, આમાં કપ ખેતીવાડીને લગતી. રેડી, અત્યારે આપણે આ પાંચમી વીણી છે આમાં તૈયાર. જોઈ લ્યો, આ બાજુનો ભાગ આ વીણાઈ ગયેલો છે આપણે અને આ બાજુ જો સામા તડકે તમને આમાં દેખાતું નહીં હોય પણ હાલો તો બસ મિત્રો, live ને આપણે કરી દઈએ બંધ. આપણે મિત્રો live થવાનું એક જ કારણ કે આપણે અત્યારે live માં હું તમને મારો કપાસ દેખાડી શકું, બરોબર? અને મિત્રો વિડીયોને લાઈક કરી દો. એટલે હજી આમાં આવી રીતે હજી પારવા પારવા હજી ઝીંડવા છે આમાં દેખાય, જોઈ લ્યો. અને આ આપણે અત્યારે કપાસમાં વીણી એટલી એટલી તૈયાર છે અત્યારે. લ્યો મિત્રો, એટલી એટલી અત્યારે આપણા કપાસમાં વીણી તૈયાર છે, બરોબર?
તો મિત્રો વિડીયોને લાઈક કરો અને મિત્રો આપણે સપોર્ટ કરતા રહ્યો થોડોક. તો અત્યારે બપોર વચ્ચે આપણે live થયા છીએ એટલે તડકાનું આમાં તમને કેમેરામાં બરોબર દેખાતું હોય કે ન દેખાતું હોય, બાકી અત્યારે આપણે એટલી વીણી તૈયાર છે અને આનો વીડિયો આપણે આવતીકાલે આવી જાય સવારમાં, તો જોવાનું ચૂકતા નહીં, બરોબર? આપણે એકથી એટલી અત્યાર સુધીનો કપા કેટલો થયો, અત્યાર લગીમાં કેટલી વીણી કરી આપણે, અને આપણે અત્યાર સુધીમાં આમાં આપણે ખાતરનો વીડિયો બનાવવાનો બાકી છે, પણ દવાનો આપણે બનાવી રહ્યો છે. એ ખાતરનો આપણે થોડાક ટાઈમે બનાવી છે, બરોબર? મિત્રો જે લાઈવમાં જોડાય તે વિડીયોને લાઈક કરે, લાઈવમાં જોડાય તે મિત્રો વિડીયોને લાઈક કરી દો, એટલે આપણને તે આવી રીતે થોડોક વીડિયો બનાવવાનો ઉત્સાહ એમના બન્યો રહે. આપણે જો અત્યારે ચલીએ આ બધું આ હજી આ ભાગે વીણવાનું બાકી છે, ખાલી હજી આપણે અહીંયા થોડીક જ આયરું વીણેલી છે. જે મિત્રો લાઈવમાં જોડે તે વીડિયો લાઈક કરે. જો એટલે એટલે છે વીણી તૈયાર અત્યારે. આ live થવાનું કારણ એટલું જ મિત્રો કે આપણે આમાં આ કપાના વીડિયો મૂકતા હોય તો અમુકને ખોટું પણ લાગતું હોય, એટલા માટે આપણે કીધું અત્યારે બપોર વચ્ચે આપણી આગળ ટાઈમ છે તો કીધું લાઈવમાં કપાસ તમને આપણો દેખાડી દો, બરોબર?
એટલે મિત્રો આપણે લાઈવ ચેટ પણ ચા હલો રેડી મિત્રો. એટલે આપણે અત્યારે એટલી એટલી આ પાંચમી વીણી છે કપાસની. આ પાછળ તમને દેખાતો હોય ત્યાં વીણી ગયેલું છે અને આપણે આ બાજુ વીણવાનો બાકી છે, બરોબર. વીણવાનો તો હજી આ બાજુ ઘણો બાકી છે, પણ તમને આ સામા તડકાનું લાઈવમાં ઓછું દેખાય. જો આ બધો ભાગ હજી બાકી છે વીણવાનો. આપણે ઘર મેળે વીણ્યું છે એટલે વાર લાગે થોડી કપાસ વીણતા, કેમ કે આપણે અત્યારે ઓલી વાડીએથી જીરુંનું બધું કામકાજ પતાવીને પછી આપણે કપાસ વીણવાનું આ વાડીએ ચાલુ કરેલું છે આજ. જે મિત્રો લાઈવમાં જોડાય તે વિડીયોને લાઈક કરી દે. અત્યારે જોઈ લો મિત્રો, આપણે live એટલી એટલી કપાસમાં વીણી તૈયાર છે. અને આપણે જો ફૂટનો વીડિયો બનાવ્યો તો મિત્રો તે આ રહી કપાસમાં ફૂટ જુઓ.
દેખાય તો આ બધી રહી, આ બધી કપાસમાં નવી ફૂટ છે, બરોબર. આ બકાલામાં આપણે પાણી આવવા દઈ ત્યારે આ પાણી પીતું હતું. અત્યારે જોઈ લ્યો, આપણે કપાસમાં આપણે આખામાં પાણી પાયું તો અત્યારે આખા ખેતરમાં આવડી આવડી ફૂટ હોય. આપણે બીજો ફાલ આ વર્ષે લેવાના નથી, તો એ પણ લઈ લ્યો, હું તમને ફૂટ દેખાડી દઉં, બરોબર. જો એટલી એટલી ફૂટ અત્યારે કપાસમાં તૈયાર છે. તો આ બધી આ ફૂટ છે, અહીંથી આવડી ફૂટ છે, બરોબર. અને આ ફૂટમાં જોઈ લ્યો, અત્યારે સાપકા એવા છે ફાલ, બરોબર, ફૂટમાં. અને આ અમુક અમુક જ્યાં આગળ ફૂટ થઈ ગઈ ત્યાં ઝીંડવું પણ, બરોબર. એટલે આપણે આ આમાં આવવા દેતા હતા. અને આપણો છે આ બકાલાનો ક્યારો અને પડખે જ આ કપાની હેર છે, તેમાં એટલી એટલી ફૂટ અત્યારે છે. જોઈ લ્યો. અને એટલી એટલી વીણી પણ અત્યારે તૈયાર છે. આ live આપણે કપાસ જોઈ લ્યો. આમાં અત્યારે જે નવી ફૂટ થઈ તેમાં ફાલ જોઈ લ્યો અત્યારે. તો આપણે આ નવી ફૂટ થઈ તેમાં આ બધો ફાલ, બરોબર, જોઈ લ્યો. આ જય માતાજી તીર્થ. અત્યારે બપોર વચ્ચે કીધું ટાઈમ હતો તો ઘડીક live થઈ જાય. આપણે ઘણા ટાઈમથી live નથી થયા એટલે. સારું હાલો, બધાને જય માતાજી.